આ દ્રશ્યો છે સુરતના, જ્યાં ગોડાદરા વિસ્તારમાં સભાનું આયોજન કરવાનું હતું. જો કે પહેલા જ વિવાદ શરૂ થઈ ચૂક્યો છે. અહીં આપના નેતાઓના મુસ્લિમ ટોપી પહેરેલા ફોટો એડિટ કરીને પોસ્ટર લગાવવામાં આવેલા હતા. ત્યારબાદ વિશ્વ હિન્દુ પરિષદે આપ નેતાઓને હિન્દુ વિરોધી ગણાવી પોસ્ટર ફાડી નાખ્યા અને સહી લગાવી વિરોધ કર્યો હતો. ત્યારબાદ આમ આદમી પાર્ટી દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. હું છું આપની સાથે નિધિ.
Chakravat News.
સુરતના ગોડાદરા વિસ્તારમાં આમ આદમી પાર્ટી દ્વારા જનસભા યોજાવાની છે. જો કે પહેલા જ અહીં વિવાદ જોવા મળ્યો હતો. ગોડાદરામાં અનેક જગ્યાએ આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા, ચૈતર વસાવા અને મનોજ સોરઠિયાના ફોટો મૂકવામાં આવ્યા હતા. આ પોસ્ટરોમાં નેતાઓના ફોટોને એડિટ કરીને મુસ્લિમ ટોપી પહેરાવવામાં આવી હતી. પોસ્ટર પર નિમંત્રક તરીકે મુસ્લિમ સમાજ મીઠી ખાડી તેવું લખાણ લખવામાં આવ્યું. જો કે આ પોસ્ટર જોતા જ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વિરોધ કરવામાં આવ્યો અને પોસ્ટરો ફાડી દેવામાં આવ્યા. નેતાઓના ચહેરા સ્યાહીથી રંગી દેવામાં આવ્યા અને તમામ નેતાઓને હિન્દુ વિરોધી ગણાવી તેમનો ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો. ગોડાદરામાં આ વિરોધ વિશે વીએચપી કાર્યકર જય શર્માએ શું કહ્યું, સાંભળો.
मेरा नाम जय शर्मा है। कल गोडादरा विस्तार में एक मुगलों की आम सभा है। जैसे आम आदमी पार्टी जो गोपाल इटालिया जो सनातन धर्म विरोधी आदमी है, जो हमेशा धर्म का दुष्प्रचार करता रहा है, कभी हमारी भगवत गीता का अपमान करता है, कभी हमारे कथावाचकों का अपमान करता है, ऐसा व्यक्ति कल गोडादरा में आकर अपनी पार्टी को लेकर यहाँ राजनीति चमकाने के लिए आम सभा करने की एक हमने बैनर हमने अभी देखा। आप देख सकते हो कैसे टोपी पहन के ये बैनर ये लोग ने लगाए हैं। इसका पूरा गोडादरा विस्तार के सनातनी भाइयों ने इसका पुरजोर विरोध किया है और अगर ये कल आकर यहाँ पे ऐसी आम सभा करेंगे तो हम इसका कल भी पुरजोर विरोध करेंगे। जैसे मुगल और बाबर आकर अपने धीरे धीरे पांव पसारते थे, वैसे वैसे ये आम आदमी पार्टी अपना पांव पसारने की कोशिश कर रही है। आज ये आए हैं, कल इनके पीछे पीछे विधर्मी आएंगे, फिर हमारे यहाँ लव जिहाद के किस्से चालू हो जाएंगे, हमारे यहाँ चेन चोरी वगैरह ऐसे अनेकों घटनाएं चालू हो जाएगी। हम चाहते हैं कि हिंदू बहुमूल्य विस्तार है, सभी प्रशासन से निवेदन करना चाहते हैं कि इस आम सभा का बंद करावे और इन विधर्मियों को यहाँ से धक्का देकर बाहर निकाले। हमारे विस्तार हिंदू बहुमूल्य विस्तार है, यहाँ पे इनकी नो एंट्री है।
વીએચપીના આ વિરોધ બાદ આમ આદમી પાર્ટીની પ્રતિક્રિયા પણ સામે આવી છે, જેમાં તેમણે એવું કહ્યું છે કે આમ આદમી પાર્ટીની જનસભાને લઈને ભાજપ બોખલાઈ ગયું છે. ભાજપના જે નેતા છે તેમના સાથે ગરોબો ધરાવનાર લોકોએ ખોટા ફોટા સાથે આમ આદમી પાર્ટીના બેનરો પ્રિન્ટ કરી આ વિસ્તારમાં લગાવ્યા અને પછી પોતે લગાવેલા બેનર પર જ કાળી સ્યાહી લગાવી વિરોધ કર્યો.
ત્યારે આમ આદમી પાર્ટી સુરત શહેર પ્રમુખ ધર્મેશ ભંડેરી આ સમગ્ર બાબતે શું કહી રહ્યા છે તે જુઓ.
આજે એટલે કે તારીખ આઠ એક બે હજાર છવ્વીસ અને લગભગ પોણા એક એક વાગ્યાની આસપાસનો આ સમય, રાત્રિનો સમય, આજે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા અમુક અસામાજિક લોકોએ આમ આદમી પાર્ટીની જે જનસભા થવા જઈ રહી છે એ જનસભાની કોપી મારી પોતાની રીતે બેનરો બનાવી અમારા નેતાઓ એમના ફોટાઓ મોર્ફ કરી, એમના માથા ઉપર ટોપી લગાડી અને બેનરો બનાવી અને લોકોને ઉશ્કેરવાના પ્રયાસો કર્યા, વિસ્તારમાં વયમનસ્યતા ફેલાવવાના પ્રયાસો કર્યા અને આ તમામ લોકોએ ખુલ્લેઆમ સોશિયલ મીડિયાના માધ્યમથી ધમકી આપી કે જેવી રીતે દર વર્ષે રાવણને બાળવામાં આવે છે એવી જ રીતના અમે આવતીકાલે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલભાઈ ઇટાલિયા અને અન્ય નેતાઓનો વિરોધ કરીશું. ત્યારે અમને એ સમજાતું નથી કે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા લિંબાયત વિસ્તારના અને આ વિસ્તારના ચોર્યાસી વિસ્તારના આ લોકોને આટલી બધી વૈમનસ્યતા ફેલાવવાનો અધિકાર આપ્યો કોણે? આ વૈમનસ્યતા ફેલાવવાનો રસ આટલો બધો એમને શા માટે છે? આ બહુ સમજવા જેવું છે. આમ આદમી પાર્ટી આ વિસ્તારમાં આજે એટલે કે આઠ તારીખે સાંજે આઠ વાગે ગોડાદરા વિસ્તારના ખોડિયાર ચોક સાથે પરિવર્તન જનસભા કરવા જઈ રહી છે. આ વિસ્તારના ધારાસભ્યો, આ વિસ્તારના કોર્પોરેટરોના પેટમાં તેલ રેડાયું. એમને ખબર પડી ગઈ કે આ વિસ્તારના લોકો, રાજસ્થાની સમાજના લોકો આ સભાની અંદર જવાના છે. મહારાષ્ટ્રના મરાઠી સમાજના લોકો આ સભામાં મોટી સંખ્યામાં જવાના છે. ઉત્તર ભારતીય લોકો જે આ વિસ્તારની અંદર રહે છે એમની અંદર પણ આમ આદમી પાર્ટીને લઈ અને ખૂબ જ લોકપ્રિયતા વધી છે, એ લોકો પણ જવાના છે. આ વિસ્તારની અંદર રહેતા ગુજરાતના અલગ અલગ સમાજના લોકો, આહિર સમાજ, દેસાઈ સમાજ, માલધારી સમાજ, આ લોકો પણ સભામાં જવાના છે. એટલે કોઈ પણ હિસાબે, કોઈ પણ ભોગે આ સભાને રોકવામાં આવે, આ સભાને ડિસ્ટર્બ કરવામાં આવે, લોકોની અંદર ભયનો માહોલ બનાવવામાં આવે, આ આશય સાથે અમુક અસામાજિક લોકો એમણે વયમનસ્યતા ફેલાવવાના પ્રયાસો કર્યા છે. એ તમામ લોકોને વિરોધમાં અમારા આમ આદમી પાર્ટીના નેતા અને નવસારી લોકસભાના ઇન્ચાર્જ એવા શ્રી પંકજભાઈ તાયડે લેખિતમાં ગોડાદરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે. અમે સૌ આમ આદમી પાર્ટીના લોકોએ, કાર્યકર્તાઓએ, નેતાઓએ રૂબરૂ માનનીય પીઆઈ સાહેબને રૂબરૂ મળી અને રજૂઆત કરી છે કે આ વયમનસ્યતા ફેલાવતા લોકો ખોટા ફોટા મોર્ફ કરી અમારા આમ આદમી પાર્ટીના ખોટા લેભાગુ જેવા બેનરો જાતે બનાવી અને અમને બદનામ કરવાના આશય સાથે બેનરો બનાવ્યા છે. આ બેનરો કોણે બનાવ્યા, કોના કહેવાથી બનાવ્યા, આ બેનરો લગાવ્યા કોણે, એના ઉપર ટોપી મોર્ફ કરીને કોણે લગાવી, આ વયમનસ્યતા ફેલાવવામાં અગ્રેસર કોણ કોણ છે એની તપાસ થવી જોઈએ. એમના ઉપર કાયદેસરની કાર્યવાહી થાય. એ આજે અત્યારે મધરાત્રે આમ આદમી પાર્ટીના અમે સૌ આગેવાનોએ ફરિયાદ કરી છે. પંકજભાઈ તાયડેએ પોતે લેખિતમાં ફરિયાદ કરી અને ફરિયાદી બન્યા છે. અમે એવી આશા રાખી છીએ કે લોકશાહીના ચોપડે લખાયેલા ચોપડા, એમના નિયમો, એમના કાયદા શાસક હોય કે વિપક્ષ હોય, કોઈ પણ વ્યક્તિ હોય, તમામ માટે એક જ સરખા લાગુ પડે છે. અને પોલીસ તંત્ર પાસે અમે એવી આશા રાખીએ છીએ કે જેમણે આવી વયમનસ્યતા ઊભા કરવાના પ્રયાસો કર્યા છે, વાતાવરણ ડોળવાના પ્રયાસો કર્યા છે, એમના ઉપર કાયદેસરની કાર્યવાહી થશે એ જ આશા સાથે અમે આજે પોલીસ ફરિયાદ નોંધાવી છે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા શું કહેવામાં આવ્યું તે તમે સાંભળ્યું. હવે જે આ વિરોધ છે તે બાદ આમ આદમી પાર્ટીની જનસભા કેટલી સફળ થાય છે અને હજુ આવા કેટલા વિરોધોનો સામનો કરવો પડી શકે છે આમ આદમી પાર્ટીને, તે તો હવે જોવાનું રહ્યું.